ત્યારે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક ભવનનું લોકાર્પણ કરવામાં આવ્યું. સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું. જ્યારે ખેડા જિલ્લા સહકારી બેંક બંધ થઈ જશે તેવી ચર્ચા હતી, જ્યારે 36,000 સ્ક્વેર ફૂટનું નવું મકાન આ બેંકે બાંધ્યું છે તેવું શાહે નિવેદન આપ્યું છે. વધુમાં કહ્યું કે ઈ બેંકના નિયમ કલ્પનાઓ સાકાર છે તે અમારા માટે ખૂબ આનંદની વાત છે. કાર્યક્રમમાં મંત્રી જગદીશ વિશ્વકર્માનું પણ નિવેદન સામે આવ્યું હતું. શું કહ્યું શાહ અને વિશ્વકર્માએ, આવો જોઈએ.
જ્યારે ખેડા ડિસ્ટ્રિક્ટ બેંક કેડીસીસીનું નવા બિલ્ડિંગનું લોકાર્પણ અને 76મી સાધારણ સભા, આ બંને એક ઐતિહાસિક ઘટના છે. અને જ્યારે દેશના સહકારતા મંત્રી પોતાના વ્યસ્ત સમયમાંથી આવીને અને કેડીસીસીનું વર્ચ્યુઅલી ઓપનિંગ કરતા હોય, અને એવું કહેવાય છે કે ભાઈ, આખા દેશમાં સૌથી પ્રથમ સહકારિતાની ચળવળ એ શરૂ ખેડાથી થઈ હતી.
આખા ભારત દેશની અંદર સહકારી બેંકમાં આવી સર્વિસીસ જ્યારે આપના દેશના પ્રથમ સહકાર મંત્રીના હાથે ઉદ્ઘાટન થાય, નવા મકાનનું ઉદ્ઘાટન થાય, તેનાથી બધા હેતથી આજે ખૂબ સરળતાથી ખૂબ આખી બેંક છે એ 1200 ગામની બેંક છે. આજે આ મંદિરના પ્રાંગણની અંદર ખૂબ સરસ રીતના આટલા મોડા સુધી પણ લોકોએ સાંભળ્યા.